ગાંધીધામની ગળપાદર જેલમાં દારૂની મહેફિલ માણતા ભચાઉના કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા સહિત છ જણ ઝડપાયા. બાતમીના આધારે પૂર્વ કચ્છ એસપીની સૂચનાના પગલે ગાંધીધામ એ અને B Division Police, Adipur Police તથા એલસીબી અને એસઓજીના કાફલાએ મધરાતે દરોડો પાડ્યો. Reporter Bureau Chief Sanjaybhai Gohil, G Live News, Gandhidham, Kutch, પૂર્વ કચ્છ, સાગર બાગમારે માહિતી આપી હતી.
જેલમાં જે કાર્યવાહી કરવામાં આવી, અ, કેટલા આરોપીઓ સામે શું શું કાર્યવાહી થઈ છે અને ખાસ જેલ પ્રશાસન વિશે જે સવાલ ઊભા થઈ રહ્યા છે?
ગઈકાલે રાત્રિ દરમિયાન આશરે સાડા દસ વાગ્યાના આજુબાજુ, દસ સાડા દસની આજુબાજુ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા, જેમાં અમે અમારી ટીમ સાથે, જેમાં L C B, S O G, A Division, B Division, Adipur બધા અધિકારી અને સ્ટાફની ટીમ સાથે ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી, જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી, અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા. અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલ. અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે, અલગ અલગ જે બેરેક્સ છે, એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે, જેમાં ચાર મોબાઈલ અલગ અલગ બેરેકથી, એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અ, અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે, જે પ્લાસ્ટિકની બોટલમાં હતું. અને છ વ્યક્તિ જે જે છ કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને પચાસ હજાર રોકડ રકમ અને અમુક ચાર્જર્સ, એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે પૂર્વ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે.